શર્મા.
હા.
હે ભાઈ, આજ તો રવિવાર તને ખબર નહીં?
આ છોકરો ઘેર હશે, મજા આવશે.
આજ તો પતંગ ચગાવવાની કેવી મજા આવશે. આ હા હા.
હા, છોકરો ઘેર યાર.
અલે આ શર્મા પતંગ, અલે આ શર્મા જો કેટલા પતંગ ચગાવ્યું યાર.
જબરજસ્ત ઉડી હી, જબરજસ્ત ઉડી હી. હા.
દાદા પતંગ ચગાવે હેડો.
હા, જલ્દી. હા.
લે શું કરો લે ધાબા ઉપર લે?
એ શું કરો તમે? હા, રમે વાળી.
તમે
આગો જા શર્મા,
હા,
તમે તો મારા
પતંગ ઉડાડવા આયા છે બે અહીંયા શાંતિથી.
આ ફાટેલો
શર્મા આ પતંગ ફાટેલો અલ્યા. એક કામ કર, 100 ટકા હતા જોડે.
પહોંચી જાઉં ના
કેમ?
ચાલશે, ઉડાડો ને, આવો ને આવો થઈ જાય.
હા.
હવ, આવો ને ઉડાડો.
યે શર્મા એક કામ કર, અડે નહીં તું હોય ને.
હા, ફિરકી લાવો, ફિરકી.
અરે પતંગ ચગાવો આપણે લાલ કલર નો.
હા, વના ઘડિયાળ મૂકી દઈએ.
એ હાલો
હાલો, ફિરકી લેતા તાર જા.
તા જતી ફિરકી લઈ જા.
અબે સાલે.
કેમ ના
બોલવાને પીટ્યું છે.
કાકા?
મફત નહીં આવતી.
હા
ફિરકી વિશે નહીં બોલવાનું એમ કે આ તો ડાબુ કોનું ખબર હતી ને?
હાલો વાત કોઈ
કોનું?
ઓય આ તું કોના ધાબા પર આવ્યો લે?
કોનું? બની
ખબર પડે કોના ધાબા પર આવ્યો તું?
ફિરકી લાંબી ભય તારું,
તું અહીંથી ભય ઉતર,
ફિરકી છે ના બોલો.
ફિરકી લાંબી ભય તારું.
નહીં લાવવી.
તો ઉતર અત્યારે અમારા ધાબા પરથી ભય જાય ત્યાં તું ઉતર
ઉઠા હે, જવાન કર, જવાન કર ઉપર
લાવ લાવ લાવ,
જા.
ફિરકી લેતા.
પણ પૈસા લાગશે.
પૈસા પૈસા ના હોય ન કમા લબો ચાની મેલો તારે ઉતર.
ધાબાના પૈસા લાગશે પછી.
ફિરકી લાઈ ના ધાબા પરથી નેચે ઉતર જા.
પતંગ આલો મને.
શર્મા પેલો ધોળો પતંગ આલી દેજી.
લે આલુ પડ્યો લઈ લે.
આ પડે લઈ જા, જા ફિરકી લેતા.
શર્મા
હા કાકા,
એ આપી તમારી
હા ને,
હા
લેતા
અરે ફિરકી લાવે ને તેની ફિરકી ને છેલ્લે આખી ખાલી જ કરી દઈએ.
હા, તળિયું થઈ દઉં, તળિયું.
શું કીધું?
આવો આવો,
હો આ પતંગ આમ આગો આગો આમ જવા દયો, આમ ફિરકી લેવા જ્યો.
ક્યાં જ્યો પેલો?
ફિરકી લેવા ગયો.
આ બાજુ આ પતંગ સારો ને,
આવો
તું જો
ધંધો ભાઈનો મારો થોડો.
ફિરકી ના જાય.
હા બસ,
શર્મા, અરે થીર રે. હા આમ ચોટી રે.
અસલ ચોટી જાય. હવ
બીગું
હા
ચોટી જાય, ચોટી જાય તો અસલ.
બીગું થી રે. હ
તો આલમ બોલાવો તમે,
એટલે ફિરકી લાવે લે.
નહીં મળતી.
તાર કાકા ઉઠા જા,
જુઠ્ઠું બોલાય રહ્યો.
તાર કાકા પૂછજે ઘેર જઈને જા.
નહીં મળતી.
તારા કાકાને પૂછ જા.
કાકા નહીં ગયા.
મોંઘા જવું ને બોલે હતા કાકા.
આ ના લે.
જસન કહેતો હતો ને જુઠ્ઠું બોલે.
એટલે જૂઠું બોલે એ સીધો ને ડાયો છોકરો, તને ખબર?
પેલો લોયા દોડે તો દોડે ને રહ્યો.
લાયો.
અરે ઈ આલે હમણાં
શર્મા આ ડાયો છોકરો કોનો છોકરો આર્યો?
લખી દઉં.
અને એનો
માં મહાનો રોહિત મહાનો, માં મહાન છોકરો આવ્યો.
રોહિત નો મારો ડાયો છોકરો હો આર્યો.
ડાયો ડાયો ડબરો.
સીધા ચોથી ફિરકી લાયો તું?
અમે ધરી.
ચોથી આલુ લાની આ?
ઓહો.
હા એ આલુ લા ફિરકી લાવી લે.
પતંગ આવે પેલા.
આ ધોરો પતંગ તું લઈ લે.
તાર પપ્પો તો જ્યાં તાર પપ્પો પમે.
હા મમ્મી. ઓહો.
હું કમે જોઈ વેલ્ડિંગ કરવા જાય?
હા
ઓહો.
હા હા, જા જા રમો.
અરે તન આ પતંગ ચગાવવાનો શર્મા.
હો જો રમો. હા
આ ફિરકી આલુ ની આવી હ ઓને હ ને આમ હાવ કે ખાલી કરી દેવાની હે.
તળિયો બતાવવાનું આજ.
તળિયું બતાવવાનું કીધું.
હા.
એટલે હોમ તો એને ખબર ના પડે, હો રાખજો પા.
ઓહ.
ન કને એ પેલા બોલછી પા. માર તો મારે પેલું એ કદું કર્યું
બોગા જ છે.
મને જગા આલજો.
કદું.
હા હા, તને હાલતું ભાઈ જા.
હા, તને ચગા હાલવા તું ડાયો હું.
તું ફિરકી હાલી જા, લે કાકા.
હો અરે શર્મા, તું અરે
ચાલો કરો, આવ. ચલો ચાલો.
અપાવ.
ભગવાન નામ લઈ
અપાવજે અપાવજે.
ના.
શર્મા, આગો જજે.
લ્યો.
અપાવ.
અપાવજે.
હાલે.
શર્મા, વાયરો હોય.
હા, અમે જગા કરાવો.
અસલ હા.
હા, હેડ્યો.
હેડે હેડે પતંગ હેડ્યો. હેડ્યો.
લાવ, હું જગાવ.
સીધા ઉભો રે.
ઉભો રાજી.
અરે
બીજું
શર્મા, ચડ્યો તો ખરા હો.
લગ્યો ને તો પછી
જોજે સીધા.
હા.
શર્મા, ફિરકી પકડવા આવી જવાનું.
લે.
શર્મા, તું સગાવજી લેવી.
ચાલ.
તું આગો જા લે.
હા,
મસ્ત કોણ પતંગ?
અ સીધા,
હા.
પતંગ લઈ હા બોલ.
તાર પપ્પાને કહે કે તને ફિરકી લઈ આલે, તને આવી આપણે ચગાવવા થયો.
ઉતરે દાડે લાવશે હવે.
પણ હવે તો બધા પતંગ નહીં ચગાવતા. ના ચગાવે ને પતંગ.
હવે
હા, તો ભાઈ તારે ફિરકી નહીં લાવવાની પતંગ ચગાવવા?
પપ્પા ના પાડી પણ
ચમ ના પાડી? આ તો રાતે
ધાબા પર ચર્ચા કરે એટલે.
આજ તો જો ખબર મારી વાત, તું રહ્યો ને તાર પપ્પા રાતી તાર પપ્પા જોડે રોજે તું હો, અને કે પપ્પામાં ફિરકી લઈ આલો, ફિરકી લઈ આલો હો.
હા.
ઓહો,
શું કીધું?
હા.
રોવાનું તારે હો.
રોયે ને તું?
ઓવા.
શર્મા, સિદ્ધાંત બાપા જોડે આપણે ફિરકી મંગાવવાનું, આપણે બે પતાવી દઈએ.
હા. ઓહો, મામા હા જોડે.
હા, સીધા શું કીધું?
હા, ઓકે ઓકે
હો, તું ફિરકી
હા.
ઓકે, ડન ડન.
પકડ તું હો.
લે તો ખાઓ થોડી વાર.
સીધા ચગાવો.
મારે જગાવો.
હા, તો
ઓ ખસકી આમ નતા આવે તો લબોતાની એક માગું તા હે તા ચગાવો સીધા.
ઓહો.
લે ચગાવ.
ધાબુ કોનું ખબર છે ને?
લઈને ઘેર જતો રહે હમણાં. વધારે ના છોડો.
આ તો આગો જાતો આમ તું એ.
તને હું કીધું મેં ધાબુ કોનું આવ્યું?
હા, સીધા જવા દે, સીધા જવા દે, સીધા જવા દે હો.
ભાઈ મને જગાવા આવજો. ભાઈ મને જગા.
સીધા પતંગ ના પડે આપણે હો રાખજે.
હોવા.
મગી કાકા, ભાઈ મને જગાવા આવજો.
હા, સીધા. એ આગો જા, આગો જા, પતંગ પડે તું આગો જા લે.
પડે તો ભૂઈ બચાયો.
સીધા આવતા. શર્મા, આ બધા મંતરવાન ચાલુ કરો.
હા.
ઉત્તરાયણ આવતા આવતા આવો બધા ઘેરથી આપણો 10 10 પતંગ એટલે આપણો 100 પતંગ ભેગા કરી દેવાના.
હોવા.
આપણો ઉત્તરાયણમાં એક રૂપિયો ખર્ચવા ના થાય.
બાય.
વાત સાચી ખોટી?
એ જ કરવાનું.
મગી કાકા, ઓલો જગાવા.
હા,
તું આગો જા, છોકરો નહીં ચગાવતું ભાઈ.
જાનભાઈ રવાલા વાળી.
બસ બસ, સીધા આટલા પકડી આવ, થીર કરીને પકડી લે, લે પકડી લે થીર પતંગ થી હો.
હા, પતંગ આમ પતંગ પતંગ દેખાય તમને?
ઓહો,
ના, થોડું ઝૂમ કરીને જોવા તો દેખાય છે.
હા શર્મા, તો એક વાત કહું, આલુ ગીરકી નું ગોખું આવી ગયું ભાઈ.
હા હા, થોડું થોડું આવી, થોડું થોડું આવી.
જો
અમને નહીં છોડવાનું.
તું આગો જ આકા ના ઉતર ન તમે આવે એમનો એક.
બસ પકડી ગયો. તું તો દોરી બધી ખાલી કરી દે. હા
જય ગોપાલ.
હા, અલે આગો જા કે લે, ચગાવ દે કે પતંગ ચગાવ દે કે
પણ જો જો પતંગ નહીં દેખાતો મને.
તું વચ્ચે એમાં ઉપાડીને તને નાખી દે ભોય. હવે વધારે ના આયા કરતું, આગું જાવ.
હેડો ફિરકી ફિરકી હેડો ને કહું, હેડો ફિરકી થોડી જ દેવાનું આજ.
હેટ, આગું જા. હા, જવા દે, તું જવા દે. હા
જવા દો, જેટલી જાય એટલી જવા દો. હા, જો આવું જોયા, આવું જોયા, જો ગયા.
હા,
પેલા ખેંચો ખેંચો, પેલા ખેંચ્યું, ખેંચો ખેંચો.
શર્મા કપાઈ ના જાય હો, રાખજે પતંગ આપણો તું શર્મા.
હા હા કાકા, ફિરકી બહાર કેમ નહીં લાગતો?
અલે ગોડા, આપડે પેલા
કપાઈ ગયું છે.
અલા હું કર્યું લે?
પતંગ આ કાપી નાખ્યું.
કપાઈ ગયો?
તાણ
આલુ અને આલુ એક આલુ.
લે, બીજો લાયો
છે કાપી આર્યું?
તું બીજો નહીં, તું ઉભો રે આટલો.
નહીં અમારો છે ચગાવવાનો નહીં.
શર્મા, આ દોરડી હે, આલુ એક વાત કહું, તારા દોરડી હે ને, આ દોરી તારી નહીં કાપતી.
તમે ખેંચ્યું
ચાઇના દોર છે.
ચાઇના મંગાવ ચાઇના.
નહીં,
ચાઇના હે ને, તાર કાકાને કે તને ચાઇના લઈ આવે.
હા હા,
2 મિનિટમાં જો પેલા લાવ કે આવડો મોટો બોલ પેટી લાવ.
તમે ખેંચ્યું નહીં. આલુ
પેટી નહીં, ટેલર એક લેતા ને ચાઇના
આલુ આલુ ઓને ખેંચ્યું ના એટલે ઈવન કપાઈ ગયું.
હવે ટેલર એક લેતા જ તાર જા હે.
અને આવું કર્યું ગુંચ લગીને પરવી ના જુઓ.
હા, નહીં પર તું જા, તું ચાઇના લેતા હે.
બરાબર
તું તાર કાકા જોઈ છે ચાઇના,
બગડી તો કઈ કરો જ લાય બગડી તો
તારા બાપે તઈ કરોડ જોયા. ઉપર જા, તાર કાકા જો ચાઇના જતા જા. હેટ.
હેડે
ચાઇના લાવું.
જા હેટ. કે
લાવ બેટું
લે.
શર્મા,
પકડો.
હા,
આપડે તો કપાઈ ગયા. દોરીવાની બકવાસ દોરી.
ચાઇના ચાઇના બરોબર આપણો.
તમે ખેંચ્યું નહીં તું
તું ખેંચ્યું નહીં, તું જવા દે ને શર્મા, એમને એમ જવા દે ને,
લે ભાઈ, વેચ ને તું.
ખબર બબર પડે ના આવે. આ ડુપ્લિકેટ દોરી હશે.
આવું ના આવો ના.
લે રાનું ક્યાં બધું હેડવાનું? એ નવી ચાઇના આવવાની, વેચ ને તું ભાઈ, હાલ તું.
અલે હાથકું તો નહીં બાજુ આજુ દોયડો બોયડો તોડી નાખે હમણાં. અલે
મારા ઓછા ઊંઘવા નહીં દેતા. રોહન બંધ કર. હું ઓકે હું ના કર.
કાકા, પેલા મોગજી કાકા મને આખી ફિરકી ખાલી કરી દીધી.
હો કરી તું લઈ જો તારે કરી ના.
પણ એના કોઈ ફિરકી લેતે ખાલી એક પતંગ ચગાઈને આલું.
લે પગજી બાણે. ના મોગજી, હું આદર્યું આ ધંધા હું આદર્યા તમે?
આમ તો શું હતું તમારે?
આવું આદર્યું બધું.
અમે એવું કર્યું
ચમ
ઉતરે ના
અત્યારે ઉતરે આવી ગયું તમારે વહેલા વહેલા
આ તો રવિવાર, પતંગ ચેવા ચગું જોવા ગયા, ઉતરણ તો આવે જ કે આખા બધા
હોવા
તો એ દેખાય તોય
આખા ગામમાં આવી ગયું, તમારે જ નહીં આવી.
તારા જ પેલા નાટક હોય ગોમ મને તું જ નાટક કર્યું.
પેલા બે ચગી
જો તમારો છોકરો છે.
બરાબર થઈને જા ત્યાં કરતા હતા.
તે આ શું કહેતો તમારે એમાં કહેજો.
ખાલી કરીને છે ફિરકું એમ કે
આ નહીં ભરેલી.
અને અહીં આ શું?
હા, ખાલી હે, ખાલી હે.
આખી ખાલી કરી દીધી. જો
અમે લીધે પોર કોમમાં આવશે.
હું પોર મારા અત્યારે હતા ચાઇના લઈ આલું. આ કાપતું બાપતું નહીં.
લઈ આવો, લઈ આવો.
અરે ચાઇના હગલી, આ ચાઇના કોને નાટક આવી બાહુ અને
ચાઇના જો મારો
આપણે બે હોય ચાઇનાનું કીધું, આપણું ન માલે ને સારી વાત હો. હાલું તને ચાઇનાનું કોને કીધું ભાઈ તને?
આ ચાઇના નાટક કોને આલે તને?
આવું ના હોય મોગજી કાકા, આવું ના હોય.
મેં શું કર્યું?
અત્યારે તમે કીધું દોરી કાપતી નહીં, ચાઇના જાતા કાકા જોડે કે ઓને જ કીધું તું મને.
હા,
તો ચાઇના નાટક નહીં હાલવાનો. ચાઇના દોરી રહી પક્ષી કપોઈ
આખું ગોમ ચાઇના ચગાવે હ.
ગોમ ચગાવ.
ઓવા
તમે સુધરો, ગોમ સુધરા.
આ દોયડું કઈ કાપતું હોય નસી દે ને કહો ને પછી ચગાવ.
તું તાર ચાઇના માગ એટલે માગ, ચાઇના માગ, તાર કાકા ઓલે ચાઇના માગ.
ચાઇના માગશે તો હારી દોરી નહીં મળે.
તું ચાઇના લઈ જા કેવું ક્યાં
બસ
ચાઇના
તારા ધાબા ઉપર આવવું હોય ચાઇના લઈને આવજે, બાકી ધાબા ઉપર આવતો નહીં.
ટેલર લાય બસ.
પતરા ઉપર ચગાવજો તાર.
પત્રો પર ચડી જાઉં.
હા હા, ચરી દાદા
એટલે ભોય પડશે હોમ તો ખબર
નહીં ચડા,
એમ તો નહીં, સ્પાઈડરમેન તો ઉપર કરી ચરી જાય.
પડતી નહીં.
આમ આમ કરીને ચડી જાઉં પણ
તડકા તડકા પર ઇમિમ કરી
ચરી દાદા
છળકા જાકા
કરજે, કરજે એમ કરી.
નહીં ચડાતું. આ ચીકની દીવાલ લઈને કે હું ચૂપકી જાઉં.
ઓફર તારા તાર કાકા એમ કે તું કે તને ચાઇના ટેલર લઈ આલી જા.
શું ચીકની પીકની કરાય લે આર્યો.
બસ હાલ ના હાલ.
ચાઇના ટેલર
ચાઇના મોગજી આજે નહીં મળે, કાલે નહીં મળે.
તું તો થોડી માર ખાવી ખાઈ લે, પણ ચાઇના લાય.
માર પણ ચીવી આલી આ તો ખોટી આવડી ભાઈ નથી.
ચટ ચટ પર આવે તો
હાલ એક બે જોવું,
ના
તું અભર હોય એમ તારા ધાબા ઉપર આવવું હોય
ચાઇના લેતા.
આ ટેણિયું જો ખાલી ચાઇના બાયના માગ
તારે ચાઇના
કાલ તું લાય ને તો આખી પેટી દા પેટી ના લાય.
ના લાવો એરો કદી. એ
તારા ચાઇના દોરી લાવવી હોય તાર કાકા કે લઈ આલશી, તારા ધાબા ઉપર આવજે, સિવાય આવતું નહીં.
બસ
હેટ
લઈ આલો કાકા,
કોઈ ચગાબા ને વાત નહીં લેવાના કોઈના.
ચલાવો અત્યારે ચગાવ.
લા ચાઇના જોઈ કટકો લા ખાલી તને આમ બુઝેરું હું ખબર પડે તને.
અરે એ
લાવ થોડો બુઝેડજો.
લાય ને આ તૂટો, આ તૂટો,
ના, આ તૂટે ના. જો પેલી આ જોઈએ
તે તૂટી જાય એવી જ જોવો તો પક્ષી બચ્યું આમાં, પક્ષી બચ્યું આમાં.
તૂટી જાય. આ ના તૂટે, આ ના તૂટે.
એ ના તૂટે એ ના જોવો.
કાપી દે બધો આમ કરી.
મગજી નાટક હારો હાલો, આવો હાલો. આમ કોક મગજમાં બે એવો નાટક હાલો. આ ચાઇના બાયના નાટક ના હાલો.
આખું ગમ જગાવા
આખું ગામ
અરે
Homataji, આખું ગમ
ચગાવન
ગોમ ચગાવ. તમે બંધ કરો ગોમ બંધ કરશે.
જગાવા બરોબર. ના અમે જ નહીં કરીએ
તમે બંધ કરશે ગોમ બંધ કરશે. પણ કે ગોમ ચગાવ આપણે ચગાવીએ ના રાખવું જોઈએ કર વ્યવહાર.
ભાઈ. હાલો તું તાર
તારા ચાઇના લાવવાની.
હા, લાવવાની.
ફરીથી આવતું ના આવે અંદર ઊંઘવા દેજે.
એટલે એક વાત કહું, તું તારા ને ઘેર જઈને ધમ પછાડા કર, ગમે તે કર,
બસ હા ભરા.
ઘર તોડી નાખું એટલે
તારા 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 કાકા જોડે વિહાવાનું અને હે ને આમ ધમ પછાડા કરે જ જા.
તું તારે આ બોખા કર કર મજા આમ બારો ખખડી દે, બારીઓ ખખડી દે, હોય કુટકા માર ને ભૂસકા માર ને કોક કરી તારા કાકા એટલો હેરાન કર કે તને પૈસા આલી જ દે બરોબર.
બોગા આમ તોડી દો બધું. પણ
જા તારે જા,
કોન્ટેક્ટ તો હું કરી આપું એ ચાઇનામાં તને.
સાચું
મોગજી કાકા પગે લાગીને જા ખાલી
તું અભર પૈસા લઈને આય 600 રૂપિયા.
બસ. ઓવો
હવે 600 રૂપિયા તું લઈને આય અને તાર કાકા જોડે આટલે માર જોડે લેતા એમ શહેરમાં બે જઈએ અને અંગાત તું હેડ તને ચાઇના પેલા લઈ
હવ તને ટેરા લઈ
તમે ના લઈ લેતા
અરે ના લઉં લે પછી અમને ચગાવા આલે ને તું.
ના લઈએ, ના લઈએ તું તાર જતા કાકા પાન જા.
જગા આલે.
હો
હા
હવ જા જા
હા જા, તું જા કાકા જોડે લઈને જા.
જવું
હવ.
કોટી નહીં.
ઉભો જ છું, નહીં ઊંચો હજી. તમે આવ્યો બોલ. આનંદ છે પડ્યો.
મોગજી કાકા,
પૂછ્યું આલુ.
હા,
મા કાકા આટલો જાડો ઓટો લઈને ભાઈ મારવા
તને મારવા
શું કહેતા હતા કે આવીને ટોટિયા ભાઈ નાખું.
હા તારા તે તારા તને ચાઇના વાળું શરમાં કોને આપણે ખેલ તો આલે, પણ ખરેખર વભર તને એક વાત, તું બે સાથે નથી.
પલોટી વાત.
હવે તું જોઈ તાર કાકા જોડે એટલે તારે એમ કહેવાનું કે કાકા મારે ચાઇના લાવવી નહીં.
નહીં.
ના, ચાઇના તો અમે લાવવાનું.
કેમ?
અલ્યા મારી વાત વાપર, તું ચાઇના દોરી તું વાપરે ને તને કરંટ આવે, પછી પોલીસ પકડીને લઈ જાવ.
તમે એવું કરવા કીધું કરંટ.
પહેલી ને છેલ્લી વાત હો રાખજે પાવ.
હા,
હો,
ઓ સાચી વાત.
પોલીસ.
પોલીસ પકડીને લઈ જશે એટલે હવે હું કહું રવા જ દે.
ઓહો.
તું કેવું શર્મા,
રાડો
ઓવા સાચી વાત, રવા દે રવા દે રવા દે.
ખોટું આપણું નામ આવે એના કરતા નહીં આપણે ચલાવીએ અને પછી આપણું નામ આવે તો કઈ મહત્વ નહીં.
ઓવા હાલ તો આવી હો. આપણો આપણો નામ આવે.
શર્મા, વાત સાચી ખોટી યાર?
ના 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 ના, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
પણ હું પકડાઈ જાઉં તમારે જ ન માલે.
વાપર મારી વાત, તું હવે ચાઇના દોરી તાર પપ્પા ના પાડ દે તારા કાકાને, અને ઈવમ કે ઊંઝા લઈ જાઓ દોરી પવરા.
હવ.
જા આવી જશે અત્યારથી
ઓહો ઓહો,
હા, ઊંઝા ચાલુ હ.
ચાલુ.
તું તાર કાલે લઈ જા, રોતો રોતો જા કે મારે ચાઇના નહીં લાવી, મને તમે નવી ફિરકી પવરાઈ આપો.
અને આઈડી
આ તો કાચી હે
બારીક હતું
મારી
બારી કૂટ. વાપર મારી વાત, પણ તું તાર હે ને ચાઇના તાર ના પાડ દેવાની. જો તને એનો કારણ કહી દઉં, એક તો પોલીસ પકડી જ, કરંટ આવે, એવી ચાઇના ને કોવાય ના, પ્લાસ્ટિક એટલે પ્રદૂષણ વધારે ફેલાવે,
ઓવા ઓવા ઓવા. પક્ષી મરી જાય પક્ષી.
આ પક્ષીઓ પગ કપાઈ જાય.
આ પક્ષી સૌથી વધારે નુકસાન પક્ષીઓ કરે.
ઓવા.
અને હાથ કપાઈ જાય.
આ હાથ કપાઈ જાય તો સીધો કહેવી સીધા વાત સાચી ખોટી?
જો વાહ, આમ
ઓહો.
ચાઇના દોરી વપરાય?
ના
મહાન છોકરો આવ્યો.
એવું
વપરાય ચાઇના દોરી?
ના
બહુ હોશિયાર હોય ને.
રોહિત મહાન છોકરો આવ્યો.
આલુ એ કથા બારી કુટી કથા ઓનાલ દે છે ને બટકણો તો જગાય.
ના, આ તો કહેવાય જ બાલાના.
અરે નેની, તું નેની શું આરી વભળ, નેની ફિરકી તું સીધા ના આપી દેજે. તાર કાકા કે નવી ઊંઝા જઈને નવી દોરી પવરાઈ આલશે તને.
ચાલ લઈ જવાનું
સારું, પણ ખોખાના ખોખું
શું કીધું? 50 રૂપિયા ખોખામાં હું વાત કરું?
ભાઈ.
તું મારો ભાઈબંધ, તને મારા ધાબા પર આવવા દો, પણ જો તું હવે ચાઇના દોરી લે મારા ધાબા ઉપર આવ્યો ને શર્મા, તને અમે નહીં લે આવવા દઈએ.
ઓવા તો ગાડી મળશે. બસ.
આલુ ચિંતા ના કમા જોઈ બે ખોખો પડે એક બૂંદ ના લે.
હાલે ને
હા લે.
હા હા, બરાબર.
હો, ચાઇના દોરી આપી ના જો ધાબાના, મારા ધાબાના એક આટલો કટકો ચાઇના દોરી આવી તો તું જો સમજી લેજે વાતને.
હવ ઊંઝા જઈને પવરાઈ જાય હો.
તું તાર ઊંઝા જઈ નવી દોરી પીવરાઈ આય, તાર કાકા કે પૈસા એ આપી દેશી. શું
હાલશે ને
ઓવા
કીધું? ઓહો, નકર હું કોઈ હવે કે આલુ હાલ નહીં તો કાયા થયેલા હાલ
જાઓ.
ઓવા
આલુ ને કહું દોરી પવરે, પણ ચાઇના દોરી આલુ નહીં લાવે.
ઓવા.
તું આય ધાબા પર મારા ચાઇના દોરી લાય નહીં લાવ્યો ને?
આય ના.
તો બરોબર
તો મિત્રો તમે ખાસ યાદ રાખજો, ઉત્તરાયણ આવી રહી છે અને ચાઇના દોરીનો ઉપયોગ આમ ટાળજો. હમુરદો વાપરતા જ ના, કોકનો ધંધો આગળ આવશે, દોરી પીવરાવા જજો, બરોબર? તો અમારો આ વિડીયો તમને પસંદ આવે તો અમારા વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ શેરમાં કરી દેજો.
કરી દેજો.
Bye bye.